વેરાવળમાં પ્રથમ વખત ઇસ્કોન દ્વારા જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં ખારવા સમાજ ઉપરાંત વિવિધ સમાજના આગેવાનો અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. વેરાવળ શહેરમાં સૌ પ્રથમવાર ઇસ્કોન મંદિર સોમનાથ દ્વારા અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડાના સહયોગથી વેરાવળ કાશી વિશ્વનાથના મંદિરેથી ભગવાન શ્રી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં જીતુભાઈ કુહાડા, મહેન્દ્રભાઈ પીઠિયા, દિલીપભાઈ બારડ, ભગાભાઈ સોલંકી, મુકેશભાઈ ચોલેરા દ્વારા ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી તથા બલભદ્રજીની આરતી કર્યા બાદ રથયાત્રાનો પ્રારંભ કરાયો હતો, જે કાશી વિશ્વનાથ મંદિરથી હાઉસિંગ, નવદુર્ગા મંદિર, કે કે મોરી સ્કૂલ, બસ સ્ટેન્ડ, ટાવર ચોક, કાકા સેન્ડવિચ, હરસિદ્ધિ આઈસ્ક્રીમ, બકાલા માર્કેટ, જૂની વિજયા બેંક થઈ ખારવા સમાજ વંડીએ સત્સંગ અને આરતી તેમજ મહાપ્રસાદી કરાવીને પૂર્ણ કરવામાં આવી હતી. આ રથયાત્રામાં ઠેર ઠેર લોકો દ્વારા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રથયાત્રામાં વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ, વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા, અખિલ ગુજરાત માછીમાર મહામંડળ પ્રમુખ કિશોરભાઈ કુહાડા, રામેશ્વર એક્સપોર્ટના માલિક રામજીભાઈ પીઠળ, ચંદ્રેશ શિલા એક્સપોર્ટના માલિક વિક્રમભાઈ સુયાણી, ભાલપરા ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ લલિતભાઈ ફોફટી, વેરાવળ ખારવા સમાજના ઉપપટેલ ગોપાલભાઈ ફોફંટી, બાબુભાઈ આગિયા, ખારવા સમાજના મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, ખારવા સમાજ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ પ્રકાશભાઈ માલમડી તેમજ ખારવા સમાજના તમામ આગેવાનો, ગીર સોમનાથના ભાજપના આગેવાનો અને વેરાવળના તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાઈ અને રથયાત્રામાં રથ ખેંચવાનો લાભ લીધો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
વેરાવળમાં સૌ પ્રથમ જે જગન્નાથજીની રથયાત્રા નીકળી છે અને એનો લાભ ખારવા સમાજને મળ્યો છે, એટલે હું ઇસ્કોન મંદિર અને જગન્નાથજીનો આભાર માનું છું, કારણ કે આ રથયાત્રાને લોહીનું ખેંચવા માટે બધા અમદાવાદ જાય છે અને તોય એને ચાન્સ નથી મળતો. અને અમે વેરાવળની પ્રજા અને ખારવા સમાજની પ્રજા આટલી ધન્ય થઈ કે એના ઘરના આંગણે આ ભગવાન જગન્નાથજીનો રથયાત્રા ખેંચવાનો મોકો મળ્યો. અને જે રીતની પરંપરા અહીંયા છે, અમદાવાદમાં જગન્નાથજી રથયાત્રામાં ખારવા સમાજના લોકો રથ ખેંચે છે, એ જ પ્રમાણે અહીંયા ખારવા સમાજના લોકો સાથે તમામ સમાજના લોકો જોડાયા અને અમારે આ જે રથયાત્રાને હિન્દુ સમાજનો એક તહેવાર એક સારામાં સારો થયો. એમાં વેરાની આજુબાજુની પ્રજાઓ ખૂબ સાથે રહીને ધામધૂમથી પ્રજા આ ઉત્સવનો લાભ લીધો છે, તે બદલ પ્રજાનો પણ આભાર માનું છું. ને ગમે ત્યારે હિન્દુ સમાજના કોઈ પણ પ્રસંગો હોય એમાં તન મન ધનથી આપણે બધા હાજરી આપી અને આપણા હિન્દુ સમાજના પ્રસંગને ખૂબ ધામધૂમથી ઉજવીએ. રાધે રાધે કૃષ્ણ.
કૃષ્ણ. હું ભવતારક કૃષ્ણદાસ, ઇસ્કોન મંદિર સોમનાથ ઇન્ડિયા અને કમ્યુનિકેશન ઇન્ચાર્જ. આજે ઇસ્કોન મંદિર સોમનાથ દ્વારા સોમનાથ વેરાવળ મધ્યે પ્રથમ વખત રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજમાંથી જીતુભાઈ કુહાડા તેમજ કિશોરભાઈ કુહાડાનો અમને ખૂબ જ સપોર્ટ રહ્યો અને તેમના ખૂબ જ સપોર્ટિવ માધ્યમથી અમે આજે સક્સેસફુલ રથયાત્રા સોમનાથની અંદર કાઢી શક્યા. આજે આ સોમનાથ રથયાત્રામાં આશરે પાંચ હજારથી વધુ ભક્તોએ ભગવાન શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રા માઈના દર્શન કર્યા હતા અને હરે કૃષ્ણનો કીર્તન સાંભળીને સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. તે ઉપરાંત સૌ કોઈ ભક્તજનો, શહેરીજનો શહેરના રાજમાર્ગો ઉપર બુંદી પ્રસાદનો પણ લાભ લીધો હતો અને હરે કૃષ્ણ મહામંત્રના કીર્તનમાં ઝૂમી ઉઠ્યા હતા. હરે કૃષ્ણ.